શ્રાવણ માસ પૂર્ણ થયો છે અને ગણેશોત્સવને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે પોરબંદરની એચ એમપી કોલોનીમાં વર્ષોથી ગણેશ પ્રતિમાઓના સર્જન કરીને વેચાણ કરતા શંકરભાઈ મારવાડી અને તેમના પરિવાર દ્વારા ગજાનનની અવનવી મૂર્તિઓનું સર્જન કરવામાં આવ્યું છે. તેઓએ જણાવ્યું હતું કે વધુમાં વધુ ચાર ફૂટ ઊંચાઈની મૂર્તિ તૈયાર કરી છે અને પોરબંદરના જુદા જુદા પંડાલોમાં સ્થાપના કરતા આયોજકો તેમને ત્યાંથી મૂર્તિઓ ખરીદે છે. તે ઉપરાંત ઘરે ઘરે પણ હવે ગણપતિજીના સ્થાપન થાય છે, ત્યારે નાની મૂર્તિની પણ ધૂમ ખરીદી થતી હોય છે.
શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિ થઈ છે અને હવે ગણેશોત્સવની તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે આવો આપણે પોરબંદરની એચ એમપી કોલોનીમાં આવેલા ગણેશ જે મૂર્તિ છે તેમના સર્જક છે એમની સાથે વાત કરીએ. શું છે આપનું નામ?
શંકરભાઈ.
શંકરભાઈ, આપ કેટલા વર્ષથી અહીંયા મૂર્તિઓ બનાવો છો?
મને પંદર સોળ અઠાર વર્ષ થઈ ગયા સાહેબ.
આ મૂર્તિઓ જે આપ તૈયાર કરો છો એ કેટલા ફૂટથી કેટલા ફૂટ સુધીની છે?
આ બે ફૂટથી લગાવીને પાંચ ફૂટ સુધી કરું છું સાહેબ. હા,
આપને ત્યાં જે મૂર્તિઓ તૈયાર કરવામાં આવી છે એ કયા મટીરિયલમાં તૈયાર થઈ છે?
એ ચોક પેનની છે સાહેબ.
આ વખતે મૂર્તિઓના ભાવ શું છે?
હા, મીડિયમ મીડિયમ ભાવ, પહેલાં જેવા ભાવ નથી આવતા, પણ હવે અમારી મહેનત મળે, દાળ રોટલી નીકળે એટલા અમે અમે રેમ કરીને બેસી જઈએ છીએ.
આ વખતે મૂર્તિઓની સાઇઝ કેવી છે? કેટલાથી કેટલા ફૂટની મૂર્તિઓ આપને ત્યાં વેચાણમાં મૂકવામાં આવી છે?
મારે એ એક ફૂટથી લગાવીને આ દોઢ ફૂટથી લગાવીને ત્રણ ફૂટથી લગાવીને એનેથી ચાર ફૂટ, એનાથી મોટી નથી સાહેબ.
આ વખતે જે મૂર્તિઓનું વેચાણ કરી રહ્યા છો તેમાં કયા કયા પ્રકારના ગણેશજીના સ્વરૂપો છે વેચાણ માટે લાવ્યા છો?
બધે લાલબાગ છે, મહારાજા છે, પાટલાવાળા છે, હરેક આઈટમ મળી જશે સાહેબ.
ગણેશજીની એક મૂર્તિ તૈયાર કરતા કેટલો સમય લાગતો હોય છે?
લાગે એક મૂર્તિ લાવે ત્રણ ચાર દાડા લાગી જાય એક મૂર્તિ લાવે. બાર મહિના એના ઉપર અમારા રોટલા નીકળે સાહેબ. પણ હવે ભાવ નથી આવતો. અમે ગરીબ માણસોથી રાજસ્થાનથી આવેલા તો અમારો ભાવ તો આવતો નથી, પણ અમારી મહેનત ભગવાન દે તો રોટલી લઈ લેવું, નકર જય જય સીતારામ કરશું, પછી શું કરીએ બાપા.
ભગવાન ગણેશજી છે એમની આપના ઉપર હંમેશા કૃપા વરસતી રહે છે અને એના કારણે આપ સુંદર મજાની મૂર્તિઓનું સર્જન કરો છો, ત્યારે આપ પોરબંદરવાસીઓને શું કહેવા માંગો છો?
બધે મારા સભ્યોને કહું, મારી બહેનોને કહું કે તમારા નન્ય સારું કામ થાય, શુદ્ધ કામ થાય, ધારેલું કામ થાય, અમારી આશીર્વાદથી, ગણપતિ બાપાના આશીર્વાદથી તમારે નવો નંદ થઈ જાય, તમારો બેડા પાર થશે.